ચાલુ ચૂંટણીએ એ ભાજપ કરેલું કેવું કરેલું સરકારી અધિકારીઓ કેવું કરેલું દારૂ પૈસા નો ખેલ કેવો આવ્યો એ બધી ખબર ગામમાં જ જ આવતો પડે રામ રામ બધાને નમસ્કાર હું આ વિસાવદર તાલુકાના રાજપરા ગીર નામના ગામમાં બેઠો છું હવે આ આમ જનતાએ મને આશીર્વાદ આપ્યા પ્રેમ આપ્યો મત આપ્યો અને ધારાસભ્ય બનાવ્યો એટલે હવે હું ગામડે ગામડે જઈને લોકોને મળવું લોકોની વાત સાંભળવી લોકોના પ્રશ્નો સાંભળવા ચૂંટણી દરમિયાન જે કઈ ઘટનાઓ બની હોય લોકો આપણને જાણ કરે અને હવે શું કામ કરવાનું છે એની ચર્ચા થાય એટલે હું ગામડે ગામડે જઈ રહ્યો છું આજે આપણે રાજેપરા ગામમાં મિટિંગ હતી અને ગામજનો બધા મળ્યા પછી અહીંયા અમારા આગેવાનના ઘરે અત્યારે ચા પાણી કરવા અમસ્તા બેઠા છે મિટિંગ તો બીજે હતી એ તો પૂરી થઈ ગઈ પછી ચા પાણી હવે ગામે એક બહુ જાણવા જેવી બાબત મને જણાવી છે ગુજરાતભરના લોકોએ વિચારવું જોઈએ આંખ ઉઘડવી જોઈએ આપણી કે રાજકારણ તો રાજકારણની રીતે ચાલતું રહેશે કોક ધારાસભ્ય બને કોક હારી જાય કોક બીજી વાર બને કોક એક વાર જીતે પણ સમાજ બરબાદ થઈ જાય કુટુંબ બરબાદ થઈ જાય ગામની અંદર દૂષણ આવે એવું જિંદગીમાં એક કામ થાય એ યોગ્ય વાત નથી નેતા ભલે ગમે તે માણસ બની જાય એ કોઈ પ્રશ્ન નથી એ તો બંધારણમાં લખ્યું છે પણ ગામ ભાંગીને સમાજને બરબાદ કરીને કુટુંબ તોડીને કોઈ નેતા બને તો એ બધું પાપ છે અહીંયા જયારે હું ગામમાં આવ્યો બધા અત્યારે બેઠા છે મિટિંગ પછી તો વાતો વાતો માંથી કેમ કે હું બધા ગામમાં એટલે તો જ આવું છું ખબર પડે કે ચાલુ ચૂંટણી એ ભાજપ શું કરેલું કેવું કરેલું સરકારી અધિકારીઓ કેવું કરેલું દારૂ પૈસાનો ખેલ કેવો આવ્યો એ બધી ખબર ગામમાં જાવ તો જ પડે અહીંયા ગામ લોકોએ મને એ વાતની માહિતી આપી કે ગામમાં હું ઘટના બની એવું કોણ કહે ભાઈ હા તમે બોલો ને બધું બોલો બોલો હાલો આવી જાવ તમે હાલો તો પીવડાવ્યો બાટલા બે આપ્યા તેમ થઈ બે બાટલા દારૂ પી ગયો પછી દાડો તુરત થયો હોય પછી બાય ને મારી છે અમે બોલતા ચાલતા નથી અત્યારે મતલબમાં હું બાય થી વિશ્રામણે વાઈ ગયો ગયો વસમાં કેળા માં દવા પીધી દવાખાને લઈ ગયા તા પછી કઈ સારું થઈ ગયું આખી ઘટના એમ છે કે આ બહુ નાનું એવું ગામ છે ખેતી આધારિત ગામ છે અને એકદમ ગીરના જંગલની કાંઠામાં જંગલ જ છે સમજો ને એવું ગામ છે આ ગામમાં ભાજપના માણસો ખૂબ દારૂ વેચે કેવાનું એવું છે કે જિંદગીમાં પહેલી વાર આખો બાટલો હાથમાં આવ્યો એટલે આખે આખો બાટલો માણસ પી ગયો પી ગયો એટલે ગાંડો થઈ ગયો ગાંડો થઈ ગયો એટલે બૈરા છોકરા મારામારી કરી એટલે એની વાઈફ જે છે પત્ની રીસામણે ના પપ્પા ત્યાં વહી ગઈ આ બાજુ માણસ પહેલી વાર જિંદગી માખો બાટલો હાથમાં આવ્યો દારૂ પીને ગાંડો થયો પત્ની પિયરમાં વહી ગઈ એટલે એને લેવા ગયો લેવા ગયો એટલે લઈને રસ્તામાં આવતો હતો વળી માથાકૂટ થઈ ગયો કે ફૂલ પી ગયેલો માણસ હતો તો રસ્તામાં પછી પાછી એ ભાઈએ દવા પીધી દવા પીધી એટલે દવાખાને લઈ જવાનું નવું આખું ઘટનાક્રમ ચાલુ થયો અને એમાં કુટુંબના માણસો ગામના માણસો બેનું બધા પરેશાન થાય ભલે કોઈને કઈ થયું નથી અલગ વાત છે પણ ગામમાં દારૂની એક બોટલ કોને આપ્યું આપ્યું કેટલું એની ચર્ચા નથી કરવી ગામમાં દારૂ ગરીબ માણસને એક આખી દારૂની બોટલ આપી આખે આખી જિંદગી પહેલી વાર હાથ વગી જોઈ એ ખુશ થાય ઉત્સાહમાં આવે અને પી ગયો આખી અને આખો એક ઘર બરબાદ થવા નારે ભોગી ગયો હોય એવી ઘટના બની દવા પી ગયો આખું કુટુંબ ડિસ્ટર્બ થયું તો ચૂંટણી કોણ જીતે છે મહત્વ નથી મહત્વનું એ છે કે કોઈકનું ઘર ભાંગીને ચૂંટણી જીતવા નીકળે તો એ વસ્તુ યોગ્ય નથી કિરીટ પટેલે આખા પંથકમાં ખૂબ દારૂ વેચ્યો છે હજુ તો હું ગામડે ગામડે મુલાકાતમાં જઈ રહ્યો છું વ્યક્તિઓને અનેક અલગ અલગ જ્ઞાતિના અલગ અલગ ધર્મના બધાને મળું છું હજુ જેમ જેમ જાય છે એમ ખબર પડશે કે કેવા કેવા ખેલ થયા છે હમણાં આની પહેલા હું એક ગામમાં ગયો તો ત્યાં મને ગામના આગેવાનોએ એવી જાણ કરી કે વિસાવદર પોલીસ સ્ટેશનના પોલીસવાળા ગામડે ગામડે જઈ અને પૈસા બાટતા હતા અને એવું કહેતા હતા કિરીટ પટેલ માટે તમે કામ કરો પૈસા બોલો અને એને મને નામય આપ્યા છે ગામમાં ગયો તો મને ખબર કે આ ગામમાં પોલીસ વાળા માટે મત હતા હતા અને પૈસા આપતા ઓફર કરતા હતા કે તું લાખ રૂપિયા લઈ લે અને કિરીટ પટેલ માટે તું તારા ગામમાં કામ કર આ ધંધો પોલીસે કર્યો પણ ઈ અત્યારે ધારાસભ્ય બની ગયા પછી હવે હું ગામમાં જાઉં છું તો વાતો વાતો થી લોકો જયારે કમ્ફર્ટેબલ ફીલ કરે મારે તો મને કહે છે આવી ઘટના બને આખા ગુજરાતમાં ધંધો આલે છે એક માણસની પત્ની વહી જાય દારૂ ચૂંટણી પીવડાવો છો ઘર બરબાદ થઈ જાય છોકરા દુઃખી થાય આવા ધંધા આખા ગુજરાતમાં આલે છે ચાલી વર્ષથી વિકાસ થયો હોય તો આ ધંધો ન કરવો પડે એટલે આ ઘટના બધાની હાજરીમાં એટલા માટે મેં આ વિડીયોના માધ્યમથી ગુજરાતને જણાવી જણાવ્યું છે જો આવું થાય છે ચૂંટણીમાં તો હવે ગુજરાતની જનતા થોડોક ન્યાય નિર્ણય યોગ્ય કરે જેમ વિસાવદરની જનતા છે એ ન્યાય નિર્ણય કરે છે એવો જ ન્યાય અને નિર્ણય આખા ગુજરાતની જનતા કરે આંખ ખુલે બધાની કે આવા ખેલ ચાલે છે ચૂંટણીમાં લોકોનો પરિવાર બરબાદ થાય સમાજમાં દૂષણ આવી જાય જુવાનિયા બરબાદ થાય આપણા વ્યસન થાય એ વસ્તુ ન થવી જોઈએ એટલે બસ આટલી જ વાત બધાને જણાવ નથી રામ રામ